ચૂંટણી નજીક આવતા જ બનાસકાંઠામાં આરોપો પ્રત્યારોપોની રાજનીતિ થઈ વધુ તેજ. પ્રદેશ ભાજપ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ ફરી ગેનીબેન પર નિશાન સાધ્યું. ભાભરમાં ભાજપની સભામાં ગેનીબેનને મમતા બેનર્જી સાથે સરખાવ્યા, સાથે જ કોંગ્રેસના લોકોના લોહીની અંદર ભ્રષ્ટાચાર હોવાનો આરોપ લગાવ્યો. તો ચૂંટણી આવે એટલે ગેનીબેન વરરાજાની જેમ તૈયાર થઈ જાય છે, બીજાનો નંબર આવવા દેતા નથી એવા પ્રહાર કર્યા. સીધો પ્રહાર કે જ્યારે ચૂંટણી આવે ત્યારે સૌથી પહેલા ગેનીબેન વરરાજાની જેમ તૈયાર થઈ જાય છે, બીજા કોઈનો મોકો આવવા દેતા નથી, આવા પ્રહાર કરવામાં આવ્યા છે ગેનીબેન પર. આરોપ પ્રત્યારોપોની રાજનીતિ બનાસકાંઠામાં શરૂ થઈ ચૂકી છે. આપને જણાવી દઈએ કે બનાસકાંઠામાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર અને સામે ભાજપના ઉમેદવાર છે ડોક્ટર રેખાબેન ચૌધરી. પ્રદેશ ભાજપ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ ગેનીબેન ઉપર નિશાન સાધ્યું, સીધા પ્રહારો કર્યા. ભાભરમાં ભાજપની સભામાં ગેનીબેનને મમતા બેનર્જી સાથે સરખાવ્યા નૌકાબેને. સાથે જ એમણે કહ્યું કે કોંગ્રેસના લોહીમાં ભ્રષ્ટાચાર છે.
એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે હું જીતી શકું તેમ નથી, એમને ખબર છે. તેમ છતાં લોકોની આંખમાં ધૂળ નાખવાનું કામ આ કોંગ્રેસના ઉમેદવાર કર્યું છે. તમને ખબર હશે કે હમણાં જ પરમ દિવસે એ પોતે બેન કહેતા હતા કે મારે તો એફિડેટ કરું તો ખાલી તારીખ જ બદલવાની હોય છે. પરંતુ મિત્રો, મારે તમને કહેવું છે કે એફિડેટ 4 વખત બદલવામાં આવી છે. કેમ બદલવામાં આવી, શા માટે બદલવામાં આવી, એનું કારણ આપણને ખબર છે.